મોટી બનાસ ડેરીની ચૂંટણીમાં 15 બેઠક બિનહરીફ થયા બાદ 16મી દાંતા બેઠક પર બળવો થયો અને ચૂંટણી થઈ. જો કે આ ચૂંટણીમાં પણ શંકર ચૌધરીની પેનલના મેન્ડેટને ધારી અમરતજી ઠાકોરનો વિજય થતા ભાજપ સમર્થકોમાં જશ્નનો માહોલ છવાયો. બનાસ ડેરીમાં વધુ એક વખત વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો દબદબો યથાવત રહ્યો. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીમાં નવા નિયામક મંડળની ચૂંટણી યોજાઈ, જેમાં કેટલીક બેઠકો પર ભાજપ અને સામે જ્યારે દિગ્ગજો નેતાઓ મેદાને ઉતરતા ચૂંટણીમાં રાજકીય ગરમાવો સર્જાયો હતો અને ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ભાજપે મેન્ડેટ જાહેર કર્યા બાદ દિગ્ગજોએ પોતાના ફોર્મ પરત ખેંચી લેતા બનાસ ડેરીના 16 નિયામકોમાંથી 15 બેઠકો બિનહરીફ થઈ ચૂકી હતી. જો કે દાંતા બેઠક પર ભાજપે અમરતજી ઠાકોરનું મેન્ડેટ આપ્યું, પરંતુ વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડે ભાજપ મેન્ડેટ સામે બળવો કરતા દાંતા બેઠક પર ચૂંટણી યોજાઈ. ગઈકાલે દાંતા બેઠકની ચૂંટણીને લઈને મતદાન થયું, જેમાં 85 મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો. દાંતાના બેઠક પર 100% મતદાન થયું, જ્યારે વહેલી સવારે દાંતા બેઠકની ચૂંટણી પ્રક્રિયાને લઈ મતગણતરી હાથ ધરાઈ. ભાજપના મેન્ડેટધારી અમૃત ઠાકોરને 55 મત મળ્યા. બળવો કરનાર દિલીપસિંહ બારડને 30 જ મત મળ્યા. ભાજપના મેન્ડેટધારી અમરતજી ઠાકોરને 25 મતોથી વિજય થયો. ત્યારે બનાસ ડેરીની ચૂંટણીમાં વધુ એક વખત વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો દબદબો યથાવત જોવા મળ્યો. વધુ એક વખત બનાસ ડેરીમાં શંકર ચૌધરીની પેનલનું જોર જોવા મળતા વધુ એક વખત શંકર ચૌધરી બનાસ ડેરીના ચેરમેન બને તો નવાઈની વાત નથી.
પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી 2025, કુલ મતદાર મંડળ 16 હતા, તે પૈકી 15 બિનહરીફ થયેલા. વિભાગ 3 દોતાની ચૂંટણી થયેલ, આજે એની મતગણતરી હતી. કુલ મતો 85 હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને 30 મત મળે છે અને અમરતજી રામાજી પરમારને 55 મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં.